કોંગ્રેસને સૌથી મોટો ફટકો પડશે. અંબરીશ ડેર હવે ભાજપમાં જોડાશે. જો કે આ પહેલા સી આર પાટીલે પણ આડકતરી રીતે ઇશારો આપ્યો હતો. એક તરફ ચૂંટણી આવી રહી છે તો બેઠકના સમીકરણો પણ બદલાશે.
ચોક્કસથી ધ્રુવિશા, અત્યારે પરિસ્થિતિ એક સાંધે તેર તૂટે નહીં, પરંતુ હવે કોંગ્રેસમાં એવું છે કે તેર સાંધે ને સત્તર તૂટે એવી પરિસ્થિતિનું નિર્માણ કોંગ્રેસમાં થઈ રહ્યું છે. જેમ જેમ ચૂંટણી નજીક આવે એમ ભાજપ પોતાના જે ઓપરેશન છે એક પછી એક સફળતાપૂર્વક પાર પાડે છે અને સૌથી મોટું ઓપરેશન એટલા માટે કહી શકાય કે અંબરીશ ડેર એક આહિર સમાજનો મુખ્ય ચહેરો કહેવાય, સાથે સાથે કોંગ્રેસની અંદર તેમને લોકસભાની પણ જવાબદારી આપવામાં આવી છે અને અગાઉ પણ ભાજપના અધ્યક્ષ જે છે સી આર પાટીલ બસમાં રૂમાલ રાખી અને ક્યાંક અંબરીશ ડેરની જગ્યા રાખી એવી પણ વાતો છે એમને કરી હતી અને અંબરીશ ડેરને લઈ જવાના છે એવી પણ વાતો છે એ સી આર પાટીલ થકી કરવામાં આવતી. જોકે એ વખતે અંબરીશ ડેરે આ તમામ વાતોને નકારી લીધી હતી અને ગઈકાલ મોડી રાત સુધી ભાજપના અંગત વ્યક્તિઓ સાથે અંબરીશ ડેર બેઠા હતા, બેઠક ચાલી હતી અને લગભગ ત્રણ વાગ્યાની આસપાસ છે આ ઓપરેશન છે ભાજપ થકી પૂરું કરવામાં આવ્યું છે અને આવતીકાલે અંબરીશ ડેર છે એ ભાજપમાં જોડાય છે, ભગવો ખેસ ધારણ કરે છે, વાત નક્કી છે. અને સાથે સાથે આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર જે લોકસભાની સીટોની જાહેરાતના ઉમેદવારોની જે જાહેરાત કરવામાં આવી એમાંથી પરસોત્તમ રૂપાલાને જે રાજકોટ ની સીટ આપવામાં આવી, એટલે કે અંબરીશ ડેરને સીધે સીધું ક્યાંક એવી અટકળો વહેતી થઈ છે કે અમરેલીમાંથી અંબરીશ ડેર ભાજપનો ચહેરો બને અને તેમને લોકસભાની સીટ ઉપર દાવેદારી છે એ ભાજપ કરાવી શકાવે કરાવી શકે છે. કેમ અંબરીશ ડેર? કારણ કે આહિર સમાજનો મુખ્ય ચહેરો, સાથે સાવરકુંડલા, રાજુલા સહિતના જે વિસ્તારો છે ત્યાં બે ટકાથી વધારે એટલે બમણા આહીરો જે છે એ મતદારો છે અને એના જ કારણે ગ્રામ્ય વિસ્તારોમાં પણ આહીરોનું પ્રભુત્વ રહેલું છે અને આહિર સમાજમાંથી ઉભરેલો આ જે ચહેરો છે અંબરીશ ડેર છે અને એના માટે જ કેટલાય સમયથી સી આર પાટીલ જે છે કહી રહ્યા હતા કે અંબરીશ ડેર છે એ ભાજપમાં જોડાય છે અને આખરે આ ઓપરેશન લોટસ એ છે એ ભાજપ થકી કરવામાં આવ્યું અને મોડી રાત સુધી બેઠકોનો દોર ચાલ્યો. અંબરીશ ડેર અંગત વ્યક્તિઓ સાથે ભાજપના બેઠા હતા અને લગભગ અઢી ત્રણ વાગે ઓપરેશન પૂરું થયું અને આવતીકાલે અંબરીશ ડેર એ ભાજપનો કેસરીયો ધારણ કરશે એ વાત નક્કી છે. જી,
જેને ઉમંગ, એવી પણ વિગતો સામે આવી છે કે હીરા સોલંકી ભાવનગરથી ચૂંટણી લડશે અને એની જે ખાલી પડેલી બેઠક છે ત્યાં પેટા ચૂંટણી યોજાશે.
બની શકે છે, શક્યતાઓ પૂરેપૂરી છે, કારણ કે જે રીતે સમીકરણો રચાઈ રહ્યા છે, જે રીતે જાતિગત સમીકરણોની વાત કરીએ, કારણ કે ભાજપ કઈ જગ્યાએ કયું ચોકઠું ગોઠવ્યું અને રમત રમે છે એનું આંકલન કરવું ખૂબ મુશ્કેલ થતું હોય છે. આપણે ગમે તે રીતે ગણિત મારીએ તો ભાજપનું ગણિત કંઈક અલગ જ નીકળતું હોય છે, એટલે આપે જે શક્યતા કીધી છે એ પણ ક્યાંક દેખાઈ રહી છે. પરંતુ આ બધાની વચ્ચે જ્યારે અંબરીશ ડેર આવતીકાલે જોડાય અને ત્યારબાદ એમની શું પ્રતિક્રિયા આવે છે અથવા તો કયા સ્વાર્થથી તેઓ આવી રહ્યા છે તે પણ કહેવું અઘરું છે અત્યારે. જી,
જો કે એવી પણ ઉમંગ વિગતો સામે આવી છે કે હીરા સોલંકી અને અંબરીશ ડેર વચ્ચે રસ્તો નીકળતા ડેર છે માન્યા છે આખરે, એટલે શું અસર થશે કોંગ્રેસ પર એ પણ જણાવી દેશો આ લોકસભાની ચૂંટણી પહેલા.
કોંગ્રેસની તો માઠું પરિણામ એટલા માટે કહી શકાય કે અંબરીશ ડેર છે એમણે ઓલરેડી કોંગ્રેસમાંથી જવાબદારી આપવામાં આવે છે. રાજકોટ સહિતના જે વિસ્તારો છે, લોકસભાના જે વિસ્તાર છે, એની જવાબદારી કોંગ્રેસમાં આપવામાં જ આવી છે. એટલે કોંગ્રેસમાં જેને જવાબદારી આપે છે એ જ લોકો ક્યાંક ભાજપમાં જોડાઈ જાય છે અને એનું જ ક્યાંક કારણ રહ્યું છે કે કોંગ્રેસને જે ફટકા પડી રહ્યા છે. આ લોકસભામાં અંબરીશ ડેર જેવો મુખ્ય ચહેરો આમ કહી શકાય કોંગ્રેસનો, એ જો ભાજપમાં જોડાઈ જાય તો જે સૌરાષ્ટ્રની સીટ છે કે જ્યાં હજી ભાજપ થકી જે નામોની જાહેરાત કરવાની છે, કોંગ્રેસ થકી પણ નામોની જાહેરાત કરવાની બાકી છે, ત્યારે કયા જાતિગત સમીકરણોના આધારે આ સીટોની ફાળવણી થાય છે એના ઉપર સૌની નજર છે. પરંતુ આ બધાની વચ્ચે જો અંબરીશ ડેર ભાજપમાં જોડાય છે તો ચોક્કસથી રાજકોટ સાથે જ અમરેલી જેવી જે બેઠકો છે એમાં કોંગ્રેસને ફટકો પડવો એ નક્કી છે.
જી ઉમંગ, તમામ માહિતી બદલ આપનો આભાર. તો ગમે તે ઘડીએ અંબરીશ ડેર એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. જો કે આ પહેલા પણ સી આર પાટીલે આડકતરો ઇશારો કર્યો હતો અને હવે ભાજપનું આ લોટસ ઓપરેશન સફળ થતું જણાઈ રહ્યું છે. આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં કેસરીઓ ધારણ કરી શકે છે અંબરીશ ડેર. જો કે રાજુલા બેઠક પરથી તે પેટા ચૂંટણી થશે અને લડશે, જ્યારે હીરા સોલંકીને ભાવનગરની બેઠક આપવામાં આવશે. એટલે કે લોકસભાના સમીકરણો સીટના પણ બદલાઈ શકે છે અને તેના જ આધારે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. તો ગમે તે ઘડીએ અંબરીશ ડેર ભાજપમાં જોડાશે. વિગતો તેવી પણ સામે આવી છે કે ભાજપે રાજુલા બેઠક પરથી અંબરીશ ડેરને પેટા ચૂંટણી લડાવશે, જ્યારે હીરા સોલંકી ભાવનગર બેઠક પરથી લોકસભાની ચૂંટણી લડશે. એટલે કે ભાવનગર લોકસભાનું ગણિત છે એ બદલાશે.